Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 11 અને આજે તો શીતળા સાતમ હે, એટલે આજે તો રાંધણ રજા હે અને મીરાને જવું છે મેળામાં.
રિસાઈ ગઈ છે.
પપ્પા ન લઈ ગયા એટલે જો અત્યારે રિસાઈ ગઈ છે. હમણાં બપોર પછી મીરા જવાની છે મેળામાં. અને અત્યારે તો અમે તો જો બધા ડાયમંડ ચટાડી. તો હાલો હવે આપણે ફટાફટ ડાયમંડ ચટાડવા માંડી. હાલો, વાગી ગયો છે 1 અને અમે બધા જો ગાડીમાં બેસી ગયા છીએ અને અમે બધા જઈએ મેળામાં. કા જમીન?
હા કે
મામાને ઈ ઘરે, મમ્મીને ઈ ઘરે, બધાને ઘરે મૂકીને અમે બધા જઈએ મેળામાં. Bye bye.
મારા મમ્મીને ન્યારી છે.
હા, તાર મમ્મી આને બહુ ઉપાધિ થાય એના
હા, તાર મમ્મીની આપણા ઘરે જ રહેશે.
ગાડી વગર તારો ડોહા ક્યાં જાય ગાડી વગર?
મમ્મી.
હા, ગાડી વગર કેમ જઈશે?
તમારા મોટરસાઇકલની ચાવી તમારી પાસે છે.
હા.
હે?
હા, મારા પપ્પા આગળ.
તમારા મોટરસાઇકલની ચાવી તમારી પાસે છે.
ના, એ તો હું દેવલાને દઈને આવ્યો. એ તો દેવલાને દઈ.
એ નો જાય, નો જાય,
ના ના, ચાવી મારી આગળ, ચાવી મારી આગળ.
નો જાય હો.
એક્ટિવાની ચાવી મારા ઘરે, એટલે સેમ હાલીને તો કઈ જઈશે ને.
વરસાદ આવે તો નો જાય, નકર પલળી જાય, ખબર હે?
હાલો તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. Finally guys, અમે મેળામાં પહોંચવા આવ્યા છીએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
એ જો.
જમીન
મેળો હોય તો સારું, એ નકર તો જમીન આપણે ઘરે વયું જવાનું. એ
આ
કાંઈ નથી.
કઈ નથી, પૂરો થઈ ગયો
આ
છે જ નહીં.
હે જેવું
હે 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 મેળો હે
કિધર હે, કિધર હે?
ક્યાં છે?
કાંઈ હે નહીં.
એ હે.
ચલો છે છે.
ક્યાં?
હાલો, હે કે નહીં આગળ ખબર પડે. બધે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
એ હે હે.
છે છે મેળો છે.
તબ તક કે લીએ બાય બાય.
હે હે, બાય બાય. ફાઇનલી ગાઈઝ, અમે મેળામાં પહોંચી ગયા છીએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને મેળો બતાવી.
ઊભો તો રે.
આયા મારા વાળ કેવા ઉડે.
હાલો તો પાણી ન્યુ છે. હું લક્ષી પી રસી.
પછી હો હમણે ઘડીક ખમી.
એ મારો
હા, તારે શેમાં જવે જમીન? હે જમીન?
એમાં ન જવાય, લાગી જાય. ના ના, આ તો કેવાય.
એ હાલ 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 હાલ, ના રોવું નથી, હાલ હાલ હાલ.
એ હાલ મીરા, મીરુ બે જા, કઈ પડી ન જાય. એ હે જેમીન
હાય જમીન જમીન
બીક લાગે. હા, કઈ પડી ન જાય. જો આ જમીન બેઠો.
માં જ બેવાનું એ.
બધા એમ ન બેવાનું,
મીરા, તાર શેમાં બેવું હે મીરા?
મારે
તો
મારે તો બસ પંખી.
શું લેવું એ?
પંખી.
પંખો લેવો એને. તારું લેવું એ?
એને કાંઈ નથી લેવાનું જમીન ને, એને ખાલી ગાડીમાં જ બેવાનું.
એવું
એ સીધો બેસ ગાંડા.
આણે પણ નખરા ચાલુ કર્યા હો.
હાલો ઉતાર દે, હેઠો ઉતાર દે. બસ નહીં હવે મીર. આલે જમીન, એ જમીન ઉતરી જા ને એલા.
કેવી મજા આવે તમને મેળામાં?
હા, જોવાની મજા આવે. જમીન ગાંડા કાઢે.
તાર બેવું યા ગાડીમાં ચકે?
હાલો જમીન ઉતરી જવાનું.
આ ઉતરતો નહીં.
બહુ ફેરું આ તો.
પૂરી તાર બેવું યા ગાડીમાં?
ટાઢા જેડા ન હોય હવે.
મીરા, હા, મારે ગાડીમાં બેવું, મારે ગાડીમાં બેવું હે,
એ પકડી રાખ્યા, ઉલ્લુ પડી જઈશ.
મારે ગાડીમાં બેવું હે.
તું કઈ નાની નથી.
આય મારે ગાડીમાં બેવું.
નાના છોકરા, મોટા છોકરા ન બે, નાના છોકરાને જ બેવાના. હા જમીન
આય આ જમીન તો લખણે નથી રહેતો, અપલખણો એ. આમ જો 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 જો
પડી જાય પણ ઓદરો.
કાકા.
તને એવું કહે છે પગલા.
તો ગાઈઝ, અમે મેળામાં રખડી લીધું છે ને જો મેં આ લીધા એ રમકડા, આ રમકડા મેં લઈ લીધા એ. આ કઈ મારા હાટું નથી લીધા, નિધિ હાટું લીધા એ.
જા જમીન, આમ જમીન.
હાલો, હવે અમે ઘરે જઈએ. તો હાલો, બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
થોડોક બે
મારા રમકડા લીધા બગુ.
તારા નથી નીધું ના.
હાલો, તો હવે અમે ઘરે જઈએ. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. હાલો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ ને આપણે આ નીધુ હાટું લીધું છે. નીધુને આપણે દઈ દઈ. કેવું છે નીધુ? વાવ વાવ તો કઈ આ રેવા દે, રેવા દે. હાલો, મામાની હવે ઘરે જાય છે. Bye bye.
અરે, ગલતમાં નાખ દીજે.
જેમીન, કાલ મેળામાં જવું એ પાછું રોકાઈ જા.
મેં ખોલ્યો એટલે.
છે મેં કીધું હાય તમ કરવા.
હજી વાર હે.
કામ કરવા દ્યો. પછી કહેતી હતી હું કે આવી જાય છે. ઈ તો કીધા રાખે. હા.
ટાટા જેમુ.
Bye bye. Bye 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 તો કે bye bye.
Bye bye માં નીકળી.
Bye bye લીધલી.
Bye bye.
Bye bye નીકળી.
ગટ્ટી દાંત કાઢે.
જેમીન ને કઈ કાલ મેળામાં જવું છે પાછું.